બોડેલી મેરીયા અને ઓરસંગ નદીનો બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાયો. જિલ્લા કલેક્ટર દ્વારા મેરીયા બ્રિજ અને ઓરસંગ બ્રિજની મુલાકાત લેવામાં આવી. મેરીયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ માટે હાલ બંધ કરવામાં આવ્યો છે. ટેકનિકલ ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તપાસ બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. છોટાઉદેપુર જિલ્લાના બધા જ જર્જરિત બ્રિજની તપાસ કરવામાં આવશે અને બ્રિજ પર કંઈ ખામી હશે તેને એક્શનમાં લેવામાં આવશે તેમ જિલ્લા કલેક્ટરે નિવેદન આપ્યું હતું.
મેરીયા બ્રિજ અને મોડાસરવાલા ઓરસંગ બ્રિજ, ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. મેરીયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યો છે. 2-3 દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે, આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવર જવર છે, આ બંધ કરવામાં આવી છે. અને બીજા બધા જે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસ છે, એની પણ તપાસણી આજે બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કઈ એક્શન લેવામાં જે હોય તો આ એક્શન લેવામાં આવશે. Thank you.
આ બ્રિજ ખરો ને, એ તકલીફ વાળું નથી. હેવી.